તો ગાઈઝ, આજ તો વહેલા વહેલા હેતમાં આવી ગયા હતા અને પોટલી થઈ જઈએ લસકાની. હજી તો 9 વાગે છે ને આમ જઈએ ઘેર. શું કેવું?
ઓલે ઉપાડો.
ઉપાડ લે, તું નહીં ઉપાડ?
ના.
જોર આવે.
ઓવે.
હું લેડો તાન જઈએ ઘેર, ઢોરણ સારબાર નાખી આવું જઈ.
લે ઉપાડ લે.
અમે જતા હતા ઊંઝા, પણ નવન બે અમે ખમણ ખાવા આવીએ છીએ પ્રકાશમાં. અને હજી સોસ વેળ, હજી નવો સોસ વેળ અને આ ખમણ લીધું છે. અને હજી જવાનું છે ઊંઝા. અને હજી તો ગંજમાં જઈને
ટેસ્ટી એકદમ.
ટેસ્ટી છે ને?
એક નંબર વસ્તુ.
અમે ખાવા આવીએ છીએ એકણ ઊંઝામાં જમણવાર સવારીમાં. હા, ના થાળી લઈ લે, આપણે વિડીયો બનાવતા બનાવતા
વિડીયો બનાવો.
હા નહીં માં પાણી. તો અહીંયાથી થાળી લઈ લીધી છે હવે અમે. અને તો ખાવા બે ગયો.
બે એક જ હોય તો બે હોય.
હા, વાંચા તો પટેલ જમણવાર. સરખું બોલજે, વિડીયો ચાલુ.
આ કે નવીનજી દે.
હા, નવીનજી દે.
અમના દાદા.
નૈતિક. તો જો આપણે રીતુ ખાવા બે જઈએ હમણાં. એ ખાય. તો મોહન થાળ એક જ જણ. સાગર અલ્પેશજી. નવા ભાઈ, ઓછું લેજે, ઓછું લેજે. બે ત્રણ મેં બબે. પંખા બે છે લે, પંખા જા દે. સાઈડ રહ્યો પંખો. શું છે તે? અરે પંખા બાદ ભાઈ બે જા. તો હવે ખાવા બેસી જઈએ છીએ અમે. આ કનુજી હે, નૈતિક છે, પછી એક આ જમે છે શીપોના, આ જમે છે ગોઠવાના, આ જમે છે વિનગરના અને આરે જમે છે ને ઊંધૈયા પૂરના ને ઊંધૈયા પૂરના. ગાય જો કે નવો ને એમાં ચોલ્લો લખાવા આવી ગયા છે, ચોલ્લો લખાવા આવી ગયા નવો ને.
ના ફોડું લેવું પછી આમ કઈ હવે મારખા કરજો બાર. પછી જમણવારો પણ ચાલુ છે. નવાળે એક મિનિટ થતા થતા બહુ ટાઈમ લાગે. કનો આવે છે, ચોલ્લો કરવા આવો, ચોલ્લો કરવા આવ્યો અને ચોલ્લો કરવા રીતુને ત્યાં ભરે એવું બધો.
પાછળ.
તો ઊંઝામાં શરબતના લારી ભરે છે. મેં શરબત પીવા નવીનને બે અમે શરબત પીવા આવી જાય નવા બે. શરબત આવે એટલે ગરમી ગરમી થઈ જાય નહીં? તો હવે શરબત તમારે બની ગયો છે નવા બેન. હવે શરબત પીને પછી પાછા વિસનગર જવાનું છે. વિસનગર જઈને ખમણ જલેબી લેવાની છે, ઘેરથી મંગાવીએ. તો શરબત આવી ગયો છે, શેરડીનો શરબત 20 રૂપિયાનો. હા, શેરડીનો શરબત. હા, તો હું જઈને પેલા મોઢામાં પાણી વળતો એના માટે વિડીયો બનાવી દીધો છે અમે. તો પાણી વળે ને અમારે વિદ્યા જીવાને, રીતુડીને અને અમારે પેલી ભારતી, મોટી ભારતીને. મજા આવે શરબત પીવાની.
મસ્ત ટેસ્ટ છે બાકી શરબતનો તો.
એટલે અમારે પેલા ભારતી ખાલી વિડીયો જોવે ને તો ખાલી નિમ થાય કે ઓહો, પાણી પાણી થઈ જાય મોટા મીને. તો ગાઈઝ, અમે પાછા આજે પાપડી લેવા લાડો લાવી ગયા છે આજ રાતી. તો અમે આ વાયકણ ટ્રેક્ટર કપાસિયા ભરે છે, કપાસિયા ભરીને મોય નાખે છે. હા ભાઈ, લેડક યાર, લેડક હાલો પાપડી ગૂગલ પે કરી દઉં. પેલો ત્યાં સ્કેનર માર્યું એ ચાલ એમાં કરું કઈ આમ તેદાર કરી મો. અરે લેડા બાજીમાં ગૂગલ પે કરી દે. હા, ઉતારેલો નતો વિડીયો મારો.
ખબર હશે પેલા ઉતારે.
તો ગાઈઝ, આ ઓફિસ છે
આ બાજુ.
અને અરે અમારા ગામની જ ઓફિસ છે, ફેક્ટરી અમારા ગામની જ છે.
પટેલ.
પણ અમે રાતી દાડા નરવાઈને ત્યાં બહાર જેલા હતા, એ પાપડી લેવા આવી ગયા છીએ. હોય કાં ભરતજીને બે અંગાથી ભરતજી બુધાલાલ બનાવે છે. ભરતજી મમ છું મસ્ત વાતાવરણ નહીં લાગતો હતા.
એકદમ આવી ગયો. બાબા બાબા થઈ મસ્ત ના તારે.
બસ બસ, સ્કેનર સર, સ્કેનર કરીએ 2000 ગૂગલ પે.